રહેવાનું બચ્ચુનગર. બચ્ચુનગરમાં અમારું મકાન ફેંકી દીધા, અમે બેડી રહેવા ગયા છે. ત્યાંથી અમે માલ લેવા દરરોજ આવીએ છીએ, રોજ ધક્કા ખાય છીએ, પણ અમને ત્યાં ભેગા જ નથી થતા. બંધ ને બંધ જ પડ્યું. કાંઈ એમ કે કાલે આવજો, પરમદી આવજો, એમ જ કહીએ છે અમે સાહેબ. સમજ્યા?
કેનો વોર્ડ છે ને આ કેનું રાશન?
આ એક નંબર, આ શું દસ નંબરમાં છે વોર્ડ, નાંગને નાકે અહીંયા આપણે અંબાજીના ચોકમાં, સમજ્યા? ત્યાં લેવા આવી છીએ માલ અમે, પણ ધક્કા જ ખાય છે. બે દીથી હું સો રૂપિયા ભાડો દઈને અહીંયા આવું છું રોજ હમણાં, સમજ્યા? હવે અમે અહીંયા અહીંયાથી કેટલાક ધક્કા ખાવા મારે?
કેટલા સમયથી નથી મળતું?
અમને છે ને પાંચ મહિના છે, મારો તો માલ મળ્યો જ નથી, સમજ્યા?
અંગૂઠા લઈ લે છે?
અંગૂઠા લઈ લીધા છે, પરમિટ દેખાડું તમને, આમાં કેટલું લખેલું છે. અંગૂઠા લીધે છે તો એ લખે છે ને એ લખાણે છે મારું અંદર, સમજ્યા? એવી રીતના જ અમને હેરાન કરે છે હંમેશા. અહીંયા ઘડીકમાં માલ જ નથી મળતો ને હમણાં તો કેવી ટાઈમથી માલ નથી મળતો, આવી રીતના જ હેરાન કરે છે, સમજ્યા? કંઈક ઘઉં દે ને કંઈક ચોખા દે, પૂરો માલ જ ના હોય, સમજ્યા? પી પીને બેઠા પડ્યા હોય, શું જવાબ દઈએ આપણે? જવાબ જ ના દે સરખું આપણે એને કહીએ. હવે એવા માણસથી કેવી વાત કરીએ અમે, સમજ્યા? કઈ.